दोस्तों अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें सब्सक्राइब करें और इस घंटे को बजाएं ऑल प्रेस करें हमारी वीडियो जय आदिवासी, जय जोहार, जय आज ना

કે નર્મદા ડેમ માં આપણા બધા ગામો ગયા ત્યાં એમાં જમીનો ગઈ વીજળી અને આપણે પાણી તો જોઈ શકીએ છીએ પણ પાણી આપણે પીવાના પાણી માટે પણ ફાફ મારવા પડે છે ત્યારે આજના નરસિંહ સરપંચ અને નરેન્દ્રભાઈ કીધું કે આ લોકો જો આવનારા દિવસોમાં પણ પાણી નહીં આપશે ત્યારે હવે આઝાદી ના તો ઇઠોતેર વર્ષ સુધી રાહ જોઈને બેઠા પણ આવનારા દિવસોમાં પાણી નહીં આપે ત્યારે હવે કોઈ ધારણા કે આંદોલન કે આવેદન નિવેદન પત્ર આપણે નથી હવે નર્મદા ડેમ જ્યારે પણ એલાન અમારે કરવાનું થશે અમે એલાન કરીશું તમે બધા આવી જજો આપણે નર્મદા ની મુખ્ય કેનાલ જ બંધ કરાવી દઈશું પાણી બંધ

એ લોકોને પીવા સુધાનું પાણી તમે આપવા નહીં માંગતા હોય તો આવનારા દિવસો માં આદિવાસી સમાજ એક થશે અને નર્મદાની ની મુખ્ય કેનાલ બંધ કરવાની અમને ફરજ તો અમે બંધ કરાવી દઈશું ઘણા ને થતું હશે કે આદિવાસીઓ કોણ છે આજની આ જનજાગૃતિની ની મીટિંગ કેમ રાખવામાં આવી ત્યારે આદિવાસી કોણ છે એનો સંદેશો આપવા માટે સૌ પ્રથમ સાદી અને સરળ ભાષામાં આદિવાસી કોણ છે હું સમજાવું તમને આદિવાસી એટલે કરોડો પ્રતિ હોય ગમે તેવો હોય તો કોઈના બાપ તાકાત નથી કે ઉભો ઉભો કરી શકે આ વિસ્તારમાં જો કોઈ ઉભું કરી શકે તો અમારો આદિવાસી કરી શકે છે એનો પાવર છે

આદિવાસીઓને ભેગા થવા નથી દેવા માંગતી આગળ પાનવડ માં કાર્યક્રમ હતો અને પરવાનગી નહીં આપવામાં આવી આદિવાસી પાંચમી અનુ સુધી રહી છે પોલીસ અમને જરૂર નથી ભાઈ અને જે લોકો વિચારધારા વાળા લોકોને હાથા બનાવીને અમારા કાર્ય पढ़ा भी ने रद्द करिया होइ। तो ये तो ना बेतरन लोगों यहाँ पढ़ा वीडियो बनावाता हो तो बना भी लीजो। तुमको क्या लगता था नहीं लौटेंगे? तुमको क्या लगता था नहीं लौटेंगे? जब तक तोड़ेंगे नहीं, तब तक, तक छोड़ेंगे नहीं। हमको क्या आंदोपांदो गांडो समझते हैं? સંવિધાન માં લખ્યું છે સિડ્યુલ એરિયા માં આદિવાસીઓ નું સ્વશાસન ગ્રામ સભા ના પાવર છે ગ્રામ સભા ના પાવર ત્યારે આજે અમારા આદિવાસીઓને પાર્ટીઓના નામે લડાવવામાં આવે છે ધર્મ સંપ્રદાયના નામે ભાગ પાડવામાં આવે છે નવા જૂના નાના મોટા સંગઠનોના નામે વેચી દેવામાં આવ્યા છે ત્યારે મારા યુવાનોને જાગૃત કરવા માટે અમે આવ્યા છે આજે તમે જોઈ લો આદિવાસી એટલે કોણ આદિવાસી એટલે આદિ અનાદિકાળથી આ પૃથ્વી પર વસનારો આદિવાસી આદિવાસીઓનો ઇતિહાસ તમે વાંચી લેજો

નિા નો ઉલ્લેખ આવે છે એ આપણા પૂર્વજો હતા એ આપણા આદિવાસીઓ હતા મહાભારત ઉઠાવીને જુજો એમાં જે એકલવ્ય આપણા પૂર્વજ હતા તમે મહારાણા પ્રતાપ નો ઇતિહાસ વાંચો જયારે અકબરે મહારાણા પ્રતાપ ના ગોળ પર કિલ્લા નો ઘેરાવો કરીને બેઠા હતા ખુદ મહારાણા પ્રતાપ ના પોતાના ભાઈ એમની पूजा बिल्पी सेन इमी उहे आदिवासी था न पूर्व तव्हां शिवाजी महाराज न इतिहास वठी लेजो जय मुगल न आक्रमणो थिया

ક્રાંતિ થયેલી એ ક્રાંતિ આપણા આદિવાસી પૂર્વજો કરી હતી એ પૂર્વજો આપણા હતા એ સમાજ માંથી આવી છે તિલકા માધી હોય જલકારીભાઈ હોય કે ગુરુ ગોવિંદગીરી હોય કે ભગવાન દીક્ષા મુંડા હોય આદિવાસીઓની લડાઈ એ જમાનામાં અંગ્રેજો વિસ્તારો લાકડું લઈ જવા માટે રોડ જરૂર પડી રેલવે જરૂર પડી પાણી લઈ જવા માટે યોગદાન આપતા હોય અને દેશ ની આઝાદી ના વર્ષ પછી પણ અમારા બાળકો ના શિક્ષકો માટે અમારે આંદોલન કરવું પડે શાળા માટે અમારે આંદોલન કરવું પડે રોડ માટે અમારે આવનારા દિવસો માં જો આ સરકારો આદિવાસીઓ નો વિકાસ કરવા નહીં માંગશે તો દેશ નું ઓગણત્રીસમું રાજ્ય આદિવાસીઓને પ્રદેશ આપી દો મહારાષ્ટ્ર રાજસ્થાન મધ્યપ્રદેશ અને ગુજરાત વેચી દેવામાં આવ્યો છે આજે પણ અમારો મધ્યપ્રદેશ સાથે નાતો છે આજે પણ અમારો મહારાષ્ટ્ર સાથે નાતો છે આજે પણ અમારો રાજસ્થાન સાથે નાતો છે આજે અમારી વિધિ અમારી પરંપરા અમારો પહેરવેશ અમારી બોલી અમારી ભાષા

સંસદ અને રાષ્ટ્રપતિ ધારે તો અલગ ભાષા આધારિત જાતિ આધારિત રાજ્ય બનાવી શકે છે અમેરિકા જેવા અમેરિકામાં આપણા કરતા ઓછી વસ્તી હોવા છતાં આજે પચાસ રાજ્ય પણ આ લોકોને માત્ર આદિવાસી વિસ્તારો કોલસો ગાડી જવો છે રેતી લઈ જવી છે વીજળી લઈ જવી છે પાણી લઈ જવું છે લાકડું લઈ જવું છે અહીંની તોતેર ઢબલ જમીનો છીનવી લેવી છે કાચો માલ લઈ જવો છે વન પેદાશો લઈ જવી છે આપણા મજૂરો લઈ જવા છે પણ આદિવાસીઓના વિકાસની વાતો આ લોકો કરતા નથી ક્યારે સાથીઓ ધારાસભ્ય માં હવે એકલો નથી ચૂંટાયો આદિવાસી વિસ્તારમાંથી અનામત સત્યાવીસ બેઠકોમાંથી માંથી સત્તાવીસ આદિવાસી ધારાસભ્ય ચૂંટાયા છે કોઈ પણ પક્ષ પાર્ટી ના હોય

પણ એમણે જાણી લેવું જોઈએ એમણે જાણી લેવું જોઈએ એમની કોઈ પણ પાર્ટી એમને ટિકિટ આપી દેશે પણ જે દિવસે આદિવાસી નો જાતિ નો દાખલો ટિકિટ સાથે નહીં જોડશે તે દિવસે એનો ફોર્મ પાસ થવાનો નથી હું ધારાસભ્ય બન્યો છું કદાચ પાર્ટીઓ મને ટિકિટ આપી દેતી

આપેલા સંવિધાન થી ચાલીએ છીએ આ દેશ કોઈ ના બાપ થી ચાલતું નથી બંધારણ થી ચાલે છે અને અમે આજે પણ બંધારણ ને માનીએ છીએ અહીંયા વહીવટી પ્રશાસનની વાત હતી કે પરવાનગી નથી આપતા અમે તો ભીલ પ્રદેશ બનાવવા માટે આગળ આવ્યા છે અમારે તમારી પરવાનગી કે પ્રશાસન ની પણ જરૂર જે દિવસે અમારો સમાજ સંવિધાન અને સંવાદ સાઈટ પર મુકશે